ચાલુ ટ્રકમાં પેસેન્જરને એવા બમ્પ લેવરાવ્યા કે તે થઈ ગયા પાણી પાણી. મિત્રો, મારું નામ કમલેશ છે. હું વીસ વર્ષનો છું. હું એકદમ ફિટ અને દેખાવમાં પણ સારો લાગુ છું. હું ટ્રક ડ્રાઈવર તરીકે કામ કરું છું. હું ગુજરાતની અંદર રહેતો હતો, પરંતુ મને ત્યાં કામ નહોતું મળતું, જેને કારણે મારા માતા પિતા એ મને વિદેશની અંદર મોકલી દીધો અને આજે વિદેશની અંદર મને કોઈ કંપનીમાં કામ નથી મળતું, જેને કારણે હું ટ્રક ડ્રાઈવર તરીકે કામ કરું છું. આમ તો મને ડ્રાઇવિંગ કરતા ખૂબ જ સારું આવડે છે, જેના કારણે અહીંયા એક ટ્રકની કંપની છે, તેની અંદર મને ડ્રાઈવર તરીકે રાખેલો છે. આમ તો મારી ઉંમર સામાન્ય કહેવાય અને હું પણ એક યુવાન છોકરો છું, છતાં હજુ સુધી કોઈ સાથે વધુ વાતચીત કરેલી નથી, પરંતુ હું સોશિયલ મીડિયાના માધ્યમથી અને મારું અંગ્રેજી પણ ઘણું પાવરફુલ છે, જેને કારણે અહીંયા જે ભૂરી હોય છે તેની સાથે મને વાત કરવાની ઘણી બધી મજા આવતી હોય છે. પરંતુ હવે હું એકલો એકલો ખૂબ જ કંટાળી રહ્યો છું. મને લાગે છે કે મારા જીવનમાં પણ થોડોક આનંદ હોવો જોઈએ, પરંતુ મારા તેવા નસીબ ક્યાં, કેમ કે મારી જેવા કોઈ ટ્રક ડ્રાઈવરના નસીબમાં કોઈ ભૂરી હોય. પરંતુ હજુ પણ મને તે સાંજે યાદ છે જ્યારે મારે ડ્રાઇવિંગ કરીને બસો કિલોમીટર દૂર જવાનું હતું અને જ્યારે હું મારા શહેરની બહાર નીકળ્યો ત્યારે ત્યાં બીજા શહેરની અંદર પ્રવેશતા વેત મને એક ભૂરી મળી. તેને લિફ્ટ જોઈતી હતી. મેં જ્યારે તેને જોઈ ત્યારે પહેલી નજરે મને ગલગલિયા થઈ ગયા. જ્યારે હું ટ્રકને સાઈડમાં લગાવતો હતો ત્યારે હું મારી ઈચ્છાઓ પૂર્ણ કરી લેતો હતો અને પાછો ટ્રક ચલાવવા લાગતો હતો, પરંતુ આજે તે મારી સાથે હતી અને જેના કારણે હું તેવું કરી શકું તેમ નહોતું, જેનું મને ઘણું બધું દુઃખ પણ હતું. પરંતુ મેં તેમની સાથે વાતચીત કરી અને તેની થોડીક માહિતી પૂછી અને વાતચીત કરવાનું ચાલુ કર્યું. વાત વાતમાં તેને મને જણાવ્યું કે તે બીજા એક શહેરમાં રહેશે અને તેનો પતિ બીજા શહેરમાં છે. ત્યારે મારા મોબાઈલની અંદર એક વિડિયો ચાલી રહ્યો હતો, જે વિડિયો સામાન્ય રીતે તમારી જેવા યુવાનો યુટ્યુબ ઉપર જોતા હોય છે, અને તેણે તે વિડિયો જોવા માટે મારો ફોન લીધો અને કહ્યું કે આજે તો હું તમારી પાસે છું, તો તમારે ફોન જોવાની શું જરૂર છે? આ વિડિયોની માહિતી હું તમને રૂબરૂ જ આપીશ. તેણે આ વાક્ય કહ્યું એટલે તરત જ મેં ટ્રક એક રેસ્ટ એરિયામાં લઈ લીધો. તેને મને ટ્રક બંધ કરવા કહ્યું અને ટ્રકની લાઇટ પણ બંધ કરવા કહ્યું અને પછી તેણે મને એ વિડિયો વિશે પૂરેપૂરી માહિતી આપી, જે અત્યાર સુધી મારી પાસે ન હતી, અને મારું સપનું પણ પૂરું થયું અને ખરેખર મને તે માહિતીથી ખૂબ જ મજા આવી. જો મિત્રો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડિયોમાં, ત્યાં સુધી આવજો.